જે સરકારનો નિર્ણય લેવામાં આવ્યો છે ઇકોઝોનનો, જે અમારું ગામ મોટી મોણપરી, વિસાવદર તાલુકો, જે ત્યાં કોઈ લેવા દેવા નથી. અત્યાર સુધી અમે સિંહ સાથે રહેલા છીએ, તો ત્યાં કોઈને સિંહને કોઈ દી અમે પંજવણી નથી કરી અને સિંહ હળી બધા ખેડૂતો સિંહ સાથે હળીમળીને રહે, તો શેનું ઇકોઝોન લગાવે? જે ખેડૂતો માટે હાવ હિતકારક નિર્ણય લેવામાં આવ્યો છે.
શું આ માંગ છે તમારી? આગામી દિવસોમાં જો આ રદ નહીં થાય તો શું કરશો?
અમારી સ્પષ્ટ માગ છે કે ઇકોઝોન સાવ નાબૂદ. જો આગાહી આ નિર્ણયને રદ કરવામાં નહીં આવે તો અમારા જે આગેવાનો જે કહેશે એ પ્રમાણે અમે નિર્ણય લેશું.
આજે કેવા પ્રકારનો વિરોધ હતો?
આજે અહીંયા ભાલસર ગામે ટ્રેક્ટર રેલીનું આયોજન કરી રેન્જ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવેલું છે. બહોળી સંખ્યામાં આવેદનપત્ર આપવામાં આવેલું છે.
સાસણ જિલ્લા પંચાયત સીટના સદસ્ય જ્વલિતભાઈ બુસા. બોલો, શું છે? જે મંજૂરીવાળા રિસોર્ટ છે, બરોબર, તે ચાલુ રહેશે અને જે મંજૂરી વગરના રિસોર્ટ છે તેની ઉપર સરકારના ભલે તે નજીક હોય પણ તેની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે અને જો સરકાર કાર્યવાહી નહીં કરે તો અમે અમારા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
ખેડૂતો આમાં કાર્યવાહી કરશે કે સરકાર દ્વારા કરાવવામાં આવશે? શું
સરકાર કરે કે ના કરે, કોઈ ચમરબંધીને મૂકવામાં નહીં આવે, બરોબર. મોટા રિસોર્ટવાળો હોય ને ગેરકાયદેસર રીતે ચલાવતો હશે તો સરકાર કાર્યવાહી નહીં કરે તો અમારા ખેડૂત લોકો મીડિયાને સાથે લઈને કાર્યવાહી કરશે.
નામથી?
મુકેશભાઈ પરસોત્તમભાઈ કાછડિયા, ગ્રામ પંચાયત મોટી ખોડિયાર, હું સરપંચ છું. એટલે અત્યારે હાલ જે ઇકોઝોન નાબૂદ કરવા માટે અમે અત્યારે મોટી સંખ્યામાં એટલા જે ખેડૂત ભેગા થયા છો, અમારે એક જ વાત છે, ઇકોઝોન નાબૂદ થવું જોઈએ. અને ફોરેસ્ટ આરે જો નાબૂદ નહીં કરવામાં આવે તો ફોરેસ્ટ આરે અને ખેડૂત આરે કાયમી ઘર્ષણ રહે. જેથી ઇકોઝોન આવવાથી અમારે લગભગ પંદર વીસ દાખલા એવા એવા છે કે છોકરીઓ દેવા અત્યારે તૈયાર નથી. ઇકોઝોન આવે છે એટલે કે અમારે છોકરીઓને આ નથી દેવી, જમીનના ભાવ ઘટી જાય, બધું થઈ જાય, ફોરેસ્ટ ખાતું હેરાન કરશે, સરકાર હેરાન કરશે, તો અમારે જવું ક્યાં? લગભગ અમારે જમીન અહીંથી વેચીને બધાને નીકળી જ જવું જોઈએ.
ખાસ કરીને
ઇકોઝોનમાં જે કાયદો ગીર વિસ્તારમાં ઇકોઝોનને લઈને પસાર કરવામાં આવ્યો છે એમાં અનેક વિસંગતતાઓ છે. રિસોર્ટો હોય, મોટા માથાઓના એમના ભરડિયા હોય, તમામને બહાર કાઢી નાખવામાં આવ્યા છે. આ વિસંગતતાઓને લઈને ખૂબ વિરોધ છે અને એમને લઈને આજે સાસણ ખાતે એક મોટી ટ્રેક્ટર રેલીનું આયોજન થયું હતું. વિશાળ સંખ્યામાં ખેડૂતો ટ્રેક્ટર રેલીમાં જોડાયા હતા. આ ટ્રેક્ટર રેલીમાં આવીને અહીંયા સાસણ ફોરેસ્ટના મુખ્ય અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. ઇકોઝોન નાબૂદ કરવા માટેનું આવેદનપત્ર આપ્યું છે. જો સરકાર ઇકોઝોન નાબૂદ નહીં કરે તો આગામી દિવસોમાં સરકાર છે એ એમને નાબૂદ કરવાનો અહીંની ગીરની જનતા પ્રયાસ કરશે અને સાથે સાથે કાયદાકીય અને રાજકીય લડાઈ પણ લડવામાં આવશે. જો ઇકોઝોન નાબૂદ નહીં કરવામાં આવે તો વન વિભાગની અંદર જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય છે, ભ્રષ્ટાચાર થાય છે, એને ખુલ્લા પાડવામાં આવશે. વન વિભાગમાં જે પૈસા લઈ, પરમિશન લઈને સિંહને જે બતાવવામાં આવે છે, સિંહ દર્શન કરવામાં આવશે, એને પણ અમે બંધ કરાવીશું.
ગેરકાયદેસર રિસોર્ટ જે છે એનું શું થશે?
ગેરકાયદેસર રિસોર્ટ જે છે એ હકીકતની અંદર તો આમ જોવા જઈએ તો નાના નાના માણસોએ જે હોમસ્ટેના લાયસન્સ સરકારે આપ્યા છે, એ હોમસ્ટેના લાયસન્સ સરકારે આપ્યા છે, ગેરકાયદેસર નથી, પરંતુ સરકારે બધાના ધંધા બંધ કરી અને મુખ્ય માથાના ધંધાઓ ચાલુ કરવા માંગે છે.